શિક્ષક દિવસ નિમિત્તે જિલ્લાના 20 શ્રેષ્ઠ શિક્ષકોનું તેમજ અગ્રેસર રહેનાર પાંચ વિદ્યાર્થીઓનું સન્માન કરાયું. 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠા શિક્ષણ વિભાગ દ્વારા આજરોજ કાનુભાઈ મહેતા હોલ ખાતે જિલ્લાના શ્રેષ્ઠ 20 શિક્ષકોનું પારિતોષિક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં જિલ્લા કક્ષાએ ત્રણ શ્રેષ્ઠ શિક્ષકો અને તાલુકા કક્ષાએ 17 શ્રેષ્ઠ શિક્ષકો એમ કુલ 20 શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી બનાસકાંઠા ખાતે વર્ષ દરમિયાન વિવિધ સારી કામગીરી કરનાર અધિકારી અને કર્મચારીઓને સન્માનિત કરાયા હતા, જેમાં જિલ્લા કક્ષાએ વિવિધ પરીક્ષાઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર પાંચ વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગ પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર એમ જે દવે, જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર હિતેશભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર વિનુભાઈ પટેલ, સંજયભાઈ દવે, ઉમેશભાઈ સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો તેમજ શિક્ષકો અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ શિક્ષક દિન, શિક્ષક દિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું, એમને એવોર્ડ આપવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર એની સાથે સાથે જ એવા વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું કે જેઓ અગ્રેસર હતા. એવા બિન શૈક્ષણિક સ્ટાફનું પણ આજ કાર્યક્રમની અંદર સન્માન કરવામાં આવ્યું. આજે ગુરુ મહિમાનો દિવસ ગુરુ વંદન કરી અને ઉજવવામાં આવ્યો.
આજે 5 સપ્ટેમ્બર શિક્ષક દિન. આ શિક્ષક દિનની ઉજવણી બનાસકાંઠામાં પાલનપુર ખાતે કરવામાં આવી અને તેના ઉપક્રમે શ્રેષ્ઠ શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા વર્ષ દરમિયાન સુંદર કામગીરી બજાવનાર સૌને અભિનંદન પાઠવવામાં આવ્યા. અને આ કાર્યક્રમમાં શિક્ષણ વિભાગની સાથે વિસ્તારના ધારાસભ્ય શ્રી આદરણીય અનિકેતભાઈ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા.
પટેલ અશોકભાઈ વીરાભાઈ, મુખ્ય શિક્ષક, ધરપડા પ્રાથમિક શાળા. આજ રોજ 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે મારું બનાસકાંઠા જિલ્લા શ્રેષ્ઠ આચાર્ય તરીકે સન્માન કરવામાં આવ્યું, તે બદલ હું શિક્ષણ વિભાગ ટીમનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ માટે મારા શિક્ષક મિત્રો અને મારા બાળકોનો આનો શ્રેય આપું છું. ખરેખર આજના દિવસે હું ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું. આ કાર્યક્રમનું સફળ સંચાલન કરવા માટે સમગ્ર બનાસકાંઠા શિક્ષણ વિભાગની ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.